દિલ્હી બ્લાસ્ટને પગલે રાજ્યમાં મંત્રીઓની સુરક્ષા વધારી દેવામાં આવી છે. ગાંધીનગરમાં મંત્રીઓના નિવાસસ્થાન તરફના રસ્તા પર ચેકિંગ. સર્કિટ હાઉસથી મંત્રીઓના નિવાસસ્થાન સુધીના રસ્તા પર બેરિકેડિંગ કરાયું. બેરિકેડિંગ કરીને પોલીસ અવરજવર કરનારાઓની તપાસ કરી રહી છે.
દિલ્હીમાં થયેલી બોમ્બ બ્લાસ્ટની ઘટના બાદ રાજ્યભરમાં મહત્વના સ્થળો ઉપર પોલીસની સુરક્ષા જે છે તે વધારી દેવામાં આવી છે. રાજ્ય પોલીસ વડાએ એલર્ટ જે છે તે રહેવા માટે પોલીસ જે વડાઓ જે છે, જિલ્લા પોલીસ વડાઓ છે તેમને સૂચના આપી છે અને મહત્વના સ્થળો ઉપર સુરક્ષા વધારવા માટે અને વાહન ચેકિંગ કરવા માટેના આદેશ જે છે તે આપ્યા છે. તેના ભાગરૂપે આજે પાટનગર ગાંધીનગર છે તેની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. ગઈકાલે મોડી રાતથી જ જે મહત્વના જે ચેકિંગ પોઈન્ટ્સ હતા ત્યાં પોલીસ જે છે તે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને શંકાસ્પદ કોઈ પણ વાહનો દેખાય તો તેની ચકાસણી કરવામાં આવી રહી છે. અત્યારે જોઈ શકાય છે મંત્રીમંડળ જે વિસ્તાર છે તે મંત્રીમંડળ વિસ્તાર જે છે તેની સામે જ એક પોઈન્ટ જે છે તે ઊભો કરવામાં આવ્યો છે. તમામ જે વાહનો જઈ રહ્યા છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે અને આ પ્રકારે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ જે મહત્વના જે શહેરો છે, મહત્વના સ્થળો છે ત્યાં આ પ્રકારે બેરિકેડિંગ કરીને ચકાસણી કરવામાં આવી રહી છે. રાજ્યભરમાં મહત્વના જે સ્થળો છે ત્યાં આ પ્રકારે ચકાસણી કરવા માટેના આદેશ રાજ્ય પોલીસ વડાએ આપ્યા છે અને અમદાવાદ શહેર હોય, વડોદરા શહેર હોય, રાજકોટ હોય, સુરત હોય, ગાંધીનગર હોય, તમામ જે મહત્વના અને ટુરિઝમ પ્લેસીસ છે ત્યાં પણ જે સુરક્ષા બંદોબસ્ત જે છે તે વધારી દેવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે જે પણ વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેની ચકાસણી કરવામાં આવી રહી છે. પાટનગર ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો અક્ષરધામ, મંત્રીમંડળ વિસ્તાર, સચિવાલય તમામ સ્થળો ઉપર સુરક્ષા વ્યવસ્થા છે તે વધારી દેવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્ય પોલીસ વડાએ ગઈકાલે મોડી રાત્રે જ આ પ્રકારે તમામ જિલ્લા પોલીસ વડાઓ, જે પોલીસ કમિશનરો છે તેમને સુરક્ષા સઘન કરવા માટેના આદેશ આપ્યા હતા. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.